તો હાલો મિત્રો, કેમ છો બધા? તમારું સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો અત્યારે બ્લોગ લઈને આવી ગયો છું. તો મિત્રો યાર, તમે ઓલા બ્લોગમાં જેમ સપોર્ટ દેખાડો એમ યાર આ બ્લોગમાં દેખાડી દો સપોર્ટ, તો જરૂર સપોર્ટ દેખાડજો. આ શર્ટ કેવો લાગે જો તો કિંગ વાળો, કોમેન્ટ કરી દેજો. આમ કે તો
આ પાછા છોકરા છે ને પેટિયા પાના મેં કીધું બીજા છે ખોવાય નહીં છે.
એ ભાઈ ખોટો સડે એમાં હો.
તાર બાપાને પૂછજે, તાર બાપાને દેતો હતા કેટલા પાના ખોઈ નાખ્યા.
લે લે,
દસ જણાને પકડ પા પકડ ને.
હજી સડાય છે કે?
માં ક્યાં છે? પણ હું છે મેં ક્યાં ક્યું પાનું?
જો આ પાનું લેતો, નાની એવું પીડું સામે વાળું મારા હાથમાં હશે, લે ની લેતો.
આ આ- આમ કઈ વાજબી વાત છે?
હા, ઈ નથી એલા ભાઈ, તમે
એ ભાઈ, એ માફ કવડે કેવું માણસો
ક્યું પાનું?
તેર ચૌદ
તારા પપ્પા કાંઈક બીજું બોલતા હતા.
ઉતારજો, બંધ નહીં કરતા જાન. એમ એમ કે કોઈને ખબર ન પડે. તેર ચૌદ નો ના નીકળતું નથી, કેવું છે આમાં બધું. એ ભાઈ ની ખોવાય. એક તો મારા હાલા મારા વિડીયો માંથી ને જ લાઈટ થાય.
ક્યાં ખરખે બે હતો નથી, એ નથી.
આ તો યાર આ બધું અડકાઈ ગયેલું છે ને, આઉટફિટ કેટલા છે તો તો લાઈટ કરતો મળતો જ નથી.
લાય હા, એ વાત ને લાય એક એ નથી, એક બીજું એ છે.
આ જ છે ને, આમાં એક તો બારે ન નીકળે ને આ માણસ હોય.
રેક કાઢ લેવાય લાય.
હા, હેલે એલા ભાઈ, તે ગુજરાતી બ્લોગ
હે આપડી ગોડી હે. આ છે ને મસરા કેવા કવડી ગયા ઘરમાં. ક્યાં જવું હવે? અત્યારે કઈ જવું નથી, અત્યારે મારે ઘરમાં જવું છે. હમ બોલ બોલ બોલ, મેં ફુવા બ્લોગ જોયે છે તો ગાળો બોલશો ને.
નો, એમ એમાં નો બોલે.
એ એ તરફ દાવલા કા કવડે છે બધી ઘર. અડધો ક્લેશ છે જો આમાં મજા આની. આ આને ગાડી શીખવાડવાની છે, પૈસા લાગે ભાઈ. તો ગાળું બોલ્યો. હાલો હવે મેં કઈ મિત્રો યાર, અત્યારે હું ગામમાં ગયો હતો, કેમ કે યાર બ્લોગ ત્યાં કેમ ન ઉતરી ગયો, કેમ કે યાર મોબાઈલમાં ચાર્જિંગ હતું બે ટકા હતું, એટલે ઘરે મેકવું પડ્યું. અને હું ગામમાં ગયો ઘોડિયાને વેલ્ડિંગ મરાવવા, પછી આવી ગયા. અને આ બ્લોગ યાર કાલ સુધી રહે, તો અત્યારે થોડીક એવો એડિટ કરી નાખો તો કાંઈ મિસ્ટેક ન થાય એડિટમાં, એટલે અત્યારે કરું છું એડિટ.
The next day.
હવે મિત્રો અત્યારે હવાર થઈ ગઈ છે, તમે હવારનો નજારો જુઓ, આવો કંઈક નજારો છે હવારનો, જુઓ છો.
અને અત્યારે કેટલા વાગે છે? અત્યારે વાગ્યા છે છ ને પચાસ થઈ ગઈ છે, સાત વાગવાના છે. તો આજે મારે હાઈસ્કૂલે જવાનું છે, તો આજે આપણે હાઈસ્કૂલે જવું, પણ જોવું યાર કંઈ બ્લોગ ઉતારશું તો ઉતારશું થોડોક, તો આપણે એન્ડ કરી દઈએ. હાલો મિત્રો, અત્યારે થઈ ગયા છે સાડા અગિયાર ને હવે આપણો બ્લોગ કરવાનો ટાઈમ આવી ગયો છે, કેમ કે હવે કંઈ મોટો કરવો નથી ને અત્યારે મારે હાઈસ્કૂલે જવાનું છે. તમને આ મારો બ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે મળીને બ્લોગમાં. Thank for watching, bye.